ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરો સક્રિય બનતા લોકોની ચિંતા વધી છે. મળતી વિગતો મુજબ ગતરાત્રી દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ત્યારે ઝઘડિયા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાનોના માલિકો દ્વારા પોલીસ ફરિયાદ લખાવવા તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે. બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોનો ટેલિફોનિક સંપર્ક કરાતા ઝઘડિયા ગામે રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હોવાનું તેમજ અવિધા ગામેથી રૂપિયા નવ લાખ જેટલી રકમની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઝઘડિયા ગામે રહેતા નયનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ત્યાં ગયા હતા, ત્યારે રાત્રે તસ્કરો બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા દસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. જ્યારે અવિધા ગામે સુથાર ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલ પરિવાર સાથે ધૂળેટીના દિવસે વડોદરા ગયા હતા. ત્યારબાદ તેઓ આજે સવારે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો. ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા એક લાખ સાઠ હજાર મળી અંદાજિત રૂપિયા નવ લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાની જાણ થઈ હતી. ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા ફેલાવા પામી છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ તાલુકામાં ઘણા સ્થળોએ ચોરીના બનાવ બન્યા હતા, જેમાં ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોએ લાખો રૂપિયાની મત્તા ગુમાવી હતી. તાલુકાના અછાલિયા ગામે આ દસકાની સહુથી મોટી ચોરી કહેવાય એવી ચોરીની ઘટનામાં મકાન માલિકે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા પચીસ લાખ જેટલો મુદ્દામાલ ગુમાવ્યો હતો. ત્યારબાદ પણ સારસા, પ્રાંકડ, રાણીપુરા, રાજપારડી, સેલોદ વી સ્થળોએ તસ્કરો મકાનોને નિશાન બનાવીને લાખો રૂપિયાની ચોરી કરી ગયા હતા. અછાલિયા ગામે રૂપિયા પચીસ લાખ જેટલી રકમની ચોરીનો ભોગ બનનાર ઘરના મોવડીને આઘાત લાગતા તેમનું હાર્ટ એટેકથી મોત થયું હતું. જોકે આવી ચોરીઓની ઘટનાઓને વર્ષો વીતવા છતાં ચોરીના ભેદ હજી વણઉકેલાયા રહેતા તસ્કરોની હિંમતમાં વધારો થતા તેઓ સમયાંતરે વિવિધ ગામોએ મકાનોને હાથો બનાવીને ચોરીના કામોને અંજામ આપતા હોવાનું સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે ધોરીમાર્ગ ઉપરના સ્થળોએ દુકાનો સહિત ઘણા સ્થળોએ સીસીટીવી કેમેરા કાર્યરત હોવા છતાં પોલીસ હજુ તસ્કરો સુધી પહોંચી શકી નથી એ એક કડવું સત્ય છે. ત્યારે ગતરાત્રી દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓના ભેદ ઉકેલવા પોલીસ સઘન કાર્યવાહી હાથ ધરીને તાલુકામાં પેંધા પડેલા તસ્કરોને જેલ હવાલે કરે તેવી આશા તાલુકાની જનતામાં સ્પષ્ટપણે દેખાઈ રહી છે.
વૈશાલીબેન કલ્પેશ કુમાર પટેલ, અવિધાથી. મારા ઘરે અમે ધૂળેટીના દિવસે ચાર વાગે બરોડા ગયા હતા. આજે સવારે સાત વાગે આવ્યા તો બધું ઘર મેં તિજોરીઓને બધું તૂટેલું હતું અને બધું લઈ ગયા તોડીને અંદરથી રૂપિયા, મારી બેબીની સોનાની વસ્તુ કન્યાદાન મેં આવેલી હતી તે બધું રોકડા રૂપિયા એક લાખ ચાલીસ હજાર લઈ ગયા.
બીજું શું શું હતું?
બીજું કન્યાદાનની વસ્તુ હતી, મારી અંદર સોનાની ચેન હતી, બુટ્ટી, જુડા, સાંકડા બધું હતું. એ બધું જ લઈ ગયા તિજોરીના લોકરો તોડીને.
ત્યાર પછી તમે શું કહ્યું?
અમે પોલીસને જાણ કરી રાજપારડી.
પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ છે રાજપારડીથી. પોલીસ સ્ટેશનમાં બધું નોંધાયું છે.